આજુ આ લીલા લીલાછમ ખેતરો આ પહાડ ત્યાં દૂર દેખા ગિરનાર પહાડ છે હું વિસાવદર વિધાનસભાના એક ગામમાં છું ગામનું નામ બોલતો નથી આ લીલોતરી છે અહીંયા તુવેર છે અહિયાં આ ડુંગળી છે આ ડુંગળીનું ખેતર છે એ સિવાય અલગ અલગ પાક વાવેલા છે ગિરનાર ના તોદની અંદરના ગામડા છે આ બધા અમારા વિસાવદર વિધાનસભામાં ગિરનાર પર્વતનો મોટા ભાગનો હિસ્સો આવી જાય છે આ પણ તમે જુઓ તો આ ગિરનાર પર્વત છે વિસાવદર વિધાનસભાનું ગામ છે મિત્રો ગામને ગ્રામ્ય ગ્રામ્ય અને સંસ્કૃતિને બચાવવી હશે તો આપણે બધાએ જાગૃત બનવું પડશે કોઈ નેતા આવશે કોઈ પાર્ટી આવશે કોઈ મહાપુરુષ પેદા થશે અને આપણને બધાને સુખી કરી દેશે એ વાત જરાક અતિશયોક્તિ ભરેલી છે કોઈ આવવાન નથી આપણે પોતે જ બધાએ તૈયાર થવાનું છે હવે આપણે જ લડાઈ લડવી પડશે અમારી પાછળ ડુંગર દેખાય છે આ ગિરનાર છે અરવલ્લીના ડુંગરાઓ સરકારે ખોદવા કાઢ્યા છે મોટી મોટી કંપનીઓ મોટા મોટા અબજોપતિ રૂપિયાવાળાઓ અને સરકાર આ બંને એવું માને છે કે આ દેશ એમના પિતાશ્રીનો છે એટલે સરકાર કંપનીને ડુંગર ખોદવાની મંજૂરી આપી દે અને કંપની એવું બોલે કે મને તો સરકારની મંજૂરી છે પણ આ ડુંગર થોડો સરકારના બાપાનો છે કે ગમે ત્યારે ખોદી નાખશે આ આવા આવા અરવલ્લીનો પહાડ હોય ગિરનાર ગિરનારનો પહાડ હોય કે આવા જે કઈ ડુંગરાઓ નદીઓ જંગલ જે છે એનું રક્ષણ તો સદીઓથી માણસે કર્યું છે દેશમાં કે દુનિયામાં જયારે સરકાર નામનું તત્વ જ નહોતું તે દિવસે આ ડુંગરનું રક્ષણ કોને કર્યું આ ડુંગર કોને બચાવ્યો આ ડુંગરને કોને સાચવી રાખ્યો માણસે સમાજે લોકોએ આજ સરકારને એવું કેમ લાગે છે કે આ ડુંગર એમના પિતાશ્રીનો છે કે સરકાર મંજૂરી આપશે એટલે કંપની આવીને ખોદી નાખશે તો મુદ્દો ડુંગરનો નથી

એનું એની સુંદરતાને હાચવી રાખવી હોય તો આપણા બધાની હૈયારી જવાબદારી છે એની જવાબદારી નિભાવવાનો સમય એટલે ગ્રામ સભા આવતીકાલે પણ ગામના લોકોને આપવામાં નથી આવતી ક્યાંક ગામના રાજકીય આગેવાનો ચૂંટાયેલા વ્યક્તિઓ ક્યાંક ગામના સરકારી અધિકારીઓ આ બધા લોકોને અંધારામાં રાખીને મલકના નિર્ણયો લખી નાખે છે પણ ગામના લોકોને એવું કેમ નથી લાગતું અને ખાસ કરીને યુવાનોને યુવાનોને એવું કેમ નથી લાગતું કે હાજરી આપવી જોઈએવાડીના ગામના રોડ કોઈ બી પ્રશ્ન હોય એક વખત પ્રશ્ન રજૂ કરવો એ તો અધિકાર છે બધાનો એટલે આજે આ વિડીયોના માધ્યમથી હું ગુજરાતના ગામડામાં રહેતા યુવા મિત્રોને બે હાથ જોડીને વિનંતી કરું છું કે કોઈ કોઈ આવશે અને આપણને બધાને બચાવશે અને સુખી કરી નાખશે એ તો કાલ્પનિક વાર્તા છે એવું કઈ થવાનું નથી આપણું ભલું કરવું હશે તો આપણે બધાએ જાગવું પડશે અને જાગ્યા પછી બોલવું પડશે ક્યાં જઈને બોલવાનું છે જ્યાં જરૂર પડે ત્યાં જઈને બોલવાનું છે આવતીકાલે ગુજરાતના તમામ ગામડાની ગ્રામ સભા છે હું દરેક ગામના યુવાનોને વિનંતી કરું છું કે બોલો અવાજ ઉઠાવો નથી બોલ્યા એનું પરિણામ તો ભોગવી જ રહ્યા છીએ બોલી ને જોઈ લઈએ એક વખત કે બોલ્યા પછી પરિણામ શું આવે છે જાગૃત થયો છે કેવો છે અને એટલે મારી બધાને વિનંતી છે કે આ ખેતર આ ખેતી આ જમીન આ પ્રકૃતિ બધું જ બચાવવું હશે આ સમાજને સુખી રાખવો હશે તો બોલવું તો પડશે અવાજ ઉઠાવવો પડશે અને અવાજ ઉઠાવવા માટે આવતીકાલે ગ્રામ સભાનું આયોજન ગુજરાતની સરકારે ગોઠવું છે એમાં જાઓ બધા તમારા ગામની પંચાયતે સવારના સાડા નવ વાગ્યાથી સાંજના સાડા પાંચ સુધી ગોઠવાઈ જાઓ ઘણા ગામમાં એવું કરવામાં આવશે કે લોકો આવે નહીં એટલા માટે થઈ અને એમ કે છે કે અત્યારે નથી બપોરે છે બપોરે નથી સાંજે છે સાંજે નથી સવારે છે એમ કહીને અને ગ્રામ પંચાયતની અંદર લોકો ગ્રામ સભામાં ભાગ ન લે એવી કોશિશ કરવામાં આવશે પણ આપણને કેમ ગામમાં ધારાસભ્ય આવે છે તો દાખલા તરીકે બધા જ ગ્રામજનો આવશે અને આ ચર્ચા સંવાદ બધું કરે છે પણ મિત્રો આપણું ભલું કરવાની આપણું સારું કરવાની આપણો વિકાસ કરવાની આપણને આપણને પોતાને સુખી અને સંપન્ન બનાવવાની જવાબદારી આપણી પોતાની છે આપણે જાગૃત બનવું જોઈએ આ સરસ મજાની કેવડી મોટી ડુંગળી છે મેં તો ખાલી એક સેમ્પલ માટે અમારા ખેડૂત આગેવાન છે આ જેનું ખેતર છે એ અમારા વિસાવદર પંથકના જ છે એમની મંજૂરી અગાઉ લીધેલી વિડિયો ચાલુ કરતા પહેલા એકાદી ડુંગળીઓ અમારા બધા કાર્યકર્તાને બતાવવા કાઢીશ કે જો આ ગિરનારની ગોદમાં અમારે પ્રાકૃતિક ખેતી થાય છે એ રસાયણ મુક્ત ઝેર મુક્ત ઘોંઘાટ મુક્ત પ્રદૂષણ મુક્ત જીવન જીવે છે અહીંના લોકો આ આ અમારું જો ઘર શાંતિથી જીવવાનું ગિરનારની તળેટીમાં અને સારું જીવન જીવવાનું આવા માણસોને ઉજાડી નાખવાથી સરકારને શું મળે છે હજારો લોકો આ ડુંગરને હાચવીને બેઠા છે આ જમીન હાચવીને બેઠા છે આ પ્રકૃતિને હાચવીને બેઠા છે તેને જીવવા દેવા વાંધો શું છે એટલે મારી ગુજરાતભરના સૌ લોકોને નમ્ર નિવેદન છે કે જાગો આવતીકાલે હાજરી આપો સ્ત્રીઓ પુરુષો બાળકો મજૂરો માલિકો બધા જ જવું જોઈએ ગામની પંચાયતમાં અવાજ ઉઠાવો બોલો તમે નહીં બોલો તો ગામની અંદર જ રહેલા પાંચ ચાર ભાજપના માણસો ચાર પાંચ એવા જે કઈ હશે વ્યક્તિઓ એ આખું ગામ લૂટી લેશે અને નહીં બોલવાનો ફાયદો શું થયો જયારે ગામ લૂંટાઈ જાય તો ગામને લૂંટાવા ન દેવું હોય તો ચાર જુવાનીયા તૈયાર થાવ છાતી કાઢો અવાજ ઉઠાવો અને બોલવાની શરૂઆત કરો તમે બોલશો તો બહુ બહુ તો શું થઈ જશે આપણને એ ડર બતાવવામાં આવે છે તમે બોલશો તો આમ થઈ જશે ને તેમ થઈ જશે તો શું થઈ જશે આપણે એ પણ જોઈ લેવું જોઈએ કે શું થઈ જશે જો આ પણ ગિરનારની ગિરનારની રેન્જ છે આ ચારો તરફ ગિરનાર ડુંગરાઓ છે ગિરનારના અને નહીં બોલો તો શું ફરક પડવાનો છે પણ બોલશો તો મોટો ફરક પડવાનો છે એટલે બધાને મારી નમ્ર વિનંતી છે કે આપ સૌ જરાક જાગૃત બની અને આવતીકાલે યોજાનારી જે ગ્રામ સભા છે એમાં હાજરી આપશો સૌને મારા જય કિસાન